જો આપ જોઈ શકો છો, આપણી સાથે નેશકભાઈ દેસાઈ જોડાયા છે. જી નેશકભાઈ, સમગ્ર ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો, શું કહેશો?
આ લોકતંત્રમાં જ્યારે ચૂંટણી કમિશનના દિવસોમાં જ્યારે ચૂંટાયેલા વ્યક્તિઓ આર્થિક નીલામીમાં ફસાતા હોય, પણ ટેકેદારો પણ આર્થિક નીલામીમાં ફસાય છે કે કેમ, એનો જવાબ આપણને 11:10 મળશે.
પરંતુ આ ચારેય ટેકેદારો આજે હાજર થવાના હતા, પરંતુ હાજર નથી થયા.
કમનસીબી છે
કોની?
ઉમેદવાર કુંભાણી સાહેબની અને કોંગ્રેસ પક્ષની.
પૈસા લીધા હોવાનો પણ આરોપ છે કે 5 કરોડ રૂપિયા Nilesh Kumbhaniએ લીધા છે.
કોર્ટે પુરાવા સાબિત કર્યા નથી કે કોણે કોને પૈસા આપ્યા. જ્યાં સુધી કોર્ટ પુરાવા સાબિત કરીને હુકમ ના કરે ત્યાં સુધી આવા આરોપ જ કહેવાય.
જી, આપે જે રીતે જોયું તે રીતે ક્યાંક ને ક્યાંક જો ફોર્મ રદ થશે તો તેનો દોષનો જે ટોપલો છે તે Nilesh Kumbhani ઉપર જોવા મળશે. આપ જોઈ શકો છો, હાલમાં કલેક્ટર કચેરી ખાતે અહીં પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે આજે જો અને તોની પરિસ્થિતિ હતી, જો આ ચાર જે ટેકેદારો છે કલેક્ટર કચેરીમાં હાજર થતે તો ક્યાંક ને ક્યાંક Nilesh Kumbhaniનું જે ફોર્મ છે તે ફોર્મ માન્ય ગણવામાં આવતે, પરંતુ 11 વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, હજુ સુધી એક પણ ટેકેદાર અહીં કલેક્ટર કચેરી ખાતે હાજર નથી થયો, એટલે એનો મતલબ છે કે